જોજો, બોલો.
મોટ પટેલ રમણલાલ હેમચંદ, ગામ જાલેટી, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા, હાલ રહેવાસી મોડાસા, દ્વારકાપુરી, ગોપી પોચમાં. મારા પુત્ર દિવ્ય કલાલ ને ટ્યુમરની બીમારી એક સાલથી દવા ચાલે છે અમદાવાદની ડૉક્ટર નવસર ઝાયડસ હોસ્પિટલમાં. ને ઝાયડસ હોસ્પિટલમાંથી ત્રણ ત્રણ મહિને રિપોર્ટ કરાવતા અમે ને હું કુવતથી રિટર્ન પાછો ઘરે આવેલો અને પછી એના પછી પચીસ છના એપાર્ટમેન્ટ હતું. એના પછી મેં વિચાર કર્યો કે સાહેબ એ છવ્વીસ તારીખે સંજીવની હોસ્પિટલમાં આવે છે, સંજીવની હોસ્પિટલમાં છવ્વીસ તારીખે બતાવી દઈશું. અમે સાહેબ જોડે ગયા ને સાહેબે કીધું કે રિપોર્ટ કરાવી લો. રિપોર્ટ કરાવ્યા પછી અમે સાહેબ જોડે પાછા ગયા. સાહેબે કીધું કે આ બધું વધી ગયું છે તમને, એટલે તમે કાલે અમદાવાદ આવો પાછા. એ એક્યુરેટ્સમાં એક્યુરન્સમાં
કઈ લેબમાં રિપોર્ટ કરાયો?
હા,
સંજીવનીની અંદર જ.
સંજીવની હોસ્પિટલમાં અંદર, બરાબર.
બરાબર.
એના પછી અમે અમદાવાદ ગયા. અમદાવાદ ગયા પછી બ્લડનો રિપોર્ટ, પીટી સ્કોન બધું કરવાયો ને નોર્મલ આવેલો. પછી એના પછી મેં ફોન કરાવેલો, તે ભાઈએ જવાબ આપેલો કે તમે અમદાવાદ ઝાયડસનો રિપોર્ટ ને એનામાં નોર્મલ કેસ આવેલો,
હમ
નોર્મલ એકસો.
એમાં નોર્મલ આવ્યું.
નોર્મલ આવેલો.
તો શું સમજવાનું?
આ બાબતે એ બાબતે અમે જિલ્લા આરોગ્ય ખાતાને તપાસ સોંપેલી છે.
આવેદનપત્ર આપ્યું.